ભાવનગરમાં 31 ડિસેમ્બરને લઈને પોલીસ તંત્ર એલર્ટ બન્યું હતું. જિલ્લા પોલીસ અધિક્ષકની ઉપસ્થિતિમાં વાહન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં નીલમબાગ, કાળિયાબીડની ટાંકી, વાઘાવાડી રોડ, નારી ચોકડી સહિતના વિસ્તારોમાં પોલીસે બ્રીથ એનાલાઇઝરની મદદથી ડ્રિંક એન્ડ ડ્રાઈવના કેસ શોધવા માટે ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. નશો કરેલી હાલતમાં મળી આવતા વાહન ચાલકોને ઝડપી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. એસપી, ડીવાયએસપી સહિતના પોલીસ કર્મીઓ દ્વારા ચેકિંગ અને પેટ્રોલિંગ કરવામાં આવ્યું હતું.
31 ડિસેમ્બર 2023ની રાત્રિએ Bhavnagr જિલ્લામાં તમામ ટાઉન પ્લેસ અને પોલીસ સ્ટેશન વિસ્તારમાં અલગ અલગ જગ્યાએ વાહન ચેકિંગના પોઈન્ટ ઊભા કરવામાં આવેલા છે. દરેક વાહન ચેકિંગના પોઈન્ટ ઉપર ઓછામાં ઓછા પોલીસ સબ ઇન્સ્પેક્ટર રેન્કના અધિકારી હોય એ એન્શ્યોર કરવામાં આવેલું છે. વાહન ચેકિંગનો મુખ્ય ઉદ્દેશ 31 ડિસેમ્બરની ઉજવણીમાં કોઈ પણ નશાકારક પીણું પીધેલા ડ્રાઈવર કે એની સાથેના મુસાફરો મળી આવે તો એની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવાનો છે, જેથી કરી હિટ એન્ડ રનના કોઈ કેસ ન બને અને નશાકારક પીણા પી અને કોઈ પણ વ્યક્તિ બજારમાં ફરતો દેખાય તો એની વિરુદ્ધ ગુનો દાખલ કરી શકાય અને Bhavnagr શહેરના નાગરિકો અને Bhavnagr જિલ્લાના નાગરિકો ખૂબ ઉત્સાહભેર અને નિર્ભયતાથી નવા વર્ષની ઉજવણી કરી શકે એ દિશામાં Bhavnagr જિલ્લા પોલીસના સઘન પ્રયત્નો છે.